જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં મોક્ષદા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું.
ભગવાન વાલ્મીકીએ સંવત્સર ભૂષણ કહ્યો તેવા માગશર માસની શુક્લ પક્ષની એકાદશી, જે પિતૃ અને મોક્ષ દેનારી હોવાથી આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે. કુરુક્ષેત્રમાં હસ્તિનાપુરના કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધનો પ્રારંભ આ દિવસથી જ શરૂ થયો હતો. આ જ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ કીધો હતો, માટે આ દિવસને ગીતા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. માગશર સુદ એકાદશીનું નામ જ મોક્ષદા એકાદશી છે. આ એકાદશી સર્વ પાપોને હરનારી તથા ઉત્તમ ફળદાયી છે. તો આ હતું આ એકાદશી વ્રતનું મહાત્મ્ય. હવે જાણીશું એકાદશી વ્રતની વિધિ. આ એકાદશી વ્રત કરનારે દસમનું એકટાણું કરવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો. ભગવાન વિષ્ણુની ચંદન, પીળા પુષ્પ, પીળી મીઠાઈ, ધૂપ, દીપ આદિથી પૂજા કરવી. એકાદશીના દિવસે બની શકે તો પીળા વસ્ત્રો ધારણ કરવા, કારણ કે ભગવાન પીતાંબરધારી કહેવાયા. તેમને પીળા વસ્ત્ર, પીળા પુષ્પ, પીળી મીઠાઈ આદિ અતિ પ્રિય છે. આથી પીળા રંગના વસ્ત્રો ધારણ કરી પૂજા કરવી, જે અતિ ફળદાયી રહેશે. પૂજા કરી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. ત્રાંબાના લોટામાં જળ લઈ તેમાં ચંદન ચોખા પધરાવી તે જળ પીપળે ચડાવવું. 3, 5 કે 7 પ્રદક્ષિણા કરવી. આ એકાદશી પિતૃઓને મોક્ષ દેનારી છે. આથી આ દિવસે પીપળાનું પૂજન કરવાથી, પીપળાને જળ ચડાવવાથી પિતૃઓ તૃપ્ત થશે. તૃપ્ત થયેલા પિતૃઓ સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતતિના આશીર્વાદ આપશે. આ રીતે પૂજાવિધિ કર્યા બાદ આ એકાદશીની કથા સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. માતા, પિતા, બાંધવ જો કોઈ કર્મના કારણે નરકમાં પડ્યા હોય તો આ એકાદશીના પ્રભાવથી સ્વર્ગમાં જાય છે. એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે બ્રાહ્મણને કાચું સીધું આપી વ્રતના પારણા કરવા. બ્રાહ્મણને કાચું સીધું આપવાથી નવગ્રહ દોષ શાંત થાય છે, જેથી ગ્રહ પીડામાંથી મુક્તિ મળે છે. આથી કોઈ પણ વ્રત કર્યા બાદ કાચું સીધું આપવાથી વ્રતનું ફળ અનેક ગણું વધી જાય છે. તો આ રીતે એકાદશીનું વ્રત કરી વ્રતની કથા સાંભળવી. તો આ હતી મોક્ષદા એકાદશી વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. મોક્ષદા એકાદશીનો મહિમા બ્રહ્માંડ પુરાણમાં કૃષ્ણ અને યુધિષ્ઠિરના સંવાદમાં છે. ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને સાષ્ટાંગ પ્રણામ કરી માગશર સુદ એકાદશીનું વ્રત, તેના પ્રકાર વગેરે પૂછ્યું. તેના જવાબમાં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, સર્વ પાપોને હરનારી અને ઉત્તમ એવી આ એકાદશી મોક્ષદા નામે કળયુગમાં પ્રસિદ્ધ થશે. આ દિવસે ચંદન તથા પુષ્પ વગેરેથી શ્રી હરિ વિષ્ણુ ભગવાનની પૂજા કરવી ને ભજન કીર્તન કરવા અને કરાવવા.
પુરાણોમાં કહેલી કથા વાંચવી અથવા સાંભળવી. એ સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ વ્રતના પ્રભાવે નરકે પડેલા પિતૃઓ મુક્તિ પામી સ્વર્ગે જાય છે. એનો મહિમા આ પ્રમાણે છે. ગોકુળ શહેરમાં વૈખાનસ નામનો રાજા રહેતો હતો. તે પિતાની માફક પ્રજાનું પાલન કરતો. એના રાજ્યમાં ચાર વૈદને જાણનાર પંડિત બ્રાહ્મણો રહેતા હતા. એક દિવસ તેમને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તેમણે તેના પૂર્વજોને નરકમાં પડેલા જોયા. આથી આશ્ચર્ય પામેલા રાજાએ બીજા દિવસે વિદ્વાન બ્રાહ્મણોને સ્વપ્નની વાત કરતા કહ્યું, નરક યોનિમાં ઘોર યાતના સહન કરતા મેં મારા પિતાને જોયા. હે પુત્ર, મારો અહીંથી ઉદ્ધાર કર એમ કહેતા સાંભળ્યા. આ દેખાવ જોયા પછી મને ચેન પડતું નથી. ખાવું, પીવું, હરવું ફરવું અને બોલવું ચાલવું ગમતું નથી. રાજ્યના સુખભોગ ઝેર સમ થયા અને ન સહન થાય એવી બળતરા થયા કરે છે. હે વિદ્વાન બ્રાહ્મણો, દાન, વ્રત, તપ અથવા યોગ જેવા કોઈ પણ ઉપાયથી મારા એ પૂર્વજોની મુક્તિ થાય એવો કોઈ માર્ગ હોય તો મને બતાવો. આ સાંભળી બ્રાહ્મણોએ તેને શહેરની પાસે આવેલા ત્રણેય કાળના જાણનાર એવા પર્વત મુનિના આશ્રમમાં જવાનું કહ્યું. આ દિલાસાથી કાંઈક શાંત થઈ રાજા બ્રાહ્મણો તથા કેટલાક ધર્મપ્રેમી પ્રજાજનો સાથે પર્વત મુનિના આશ્રમે ગયા. એ વિશાળ આશ્રમમાં ચારેય વેદને જાણનારા ઋષિ મુનિઓની વચમાં બેઠેલા સાક્ષાત જગતપતિ બ્રહ્મા સમા તેજસ્વી અને ત્રિકાળ જ્ઞાની પર્વત મુનિ બેઠેલા હતા. રાજાએ તેમની પાસે જઈ પ્રણામ કર્યા. પર્વત મુનિને આશીર્વાદ આપી તેને રાજ્યના કુશળ સમાચાર પૂછ્યા. રાજાએ બે હાથ જોડી કહ્યું, મહારાજ, આપની કૃપાથી રાજ્યમાં લીલા લહેર છે, પરંતુ એક વિચિત્ર ધર્મ સંકટ આવી પડ્યું છે. તેનો ઉપાય પૂછવા આવ્યો છું. રાજાના આવા વચન સાંભળી એ ત્રિકાળ જ્ઞાની મુનિએ સમાધિ લગાવી રાજાના દિલનું દુઃખ જાણી લીધું અને કહ્યું, હે રાજા, નરક યોનિમાં પડેલા તારા અધમ પિતાને પૂર્વ જન્મમાં બે પત્ની હતી. તેમાંથી તે એકને ચાહતો હતો, જ્યારે બીજીને તિરસ્કાર કરતો. બીજી સ્ત્રીને સંસાર સુખથી વંચિત રાખી હતી. એ પાપ માટે એને નરક યાતના ભોગવવી પડી છે. જો તું ઉદ્ધાર કરવા ઈચ્છતો હોય તો માગશર મહિનામાં આવતી મોક્ષદા નામની એકાદશીનું વ્રત કરી તે દિવસે ઉપવાસ કરી તેનું પુણ્ય તારા પિતાને અર્પણ કર. એ પુણ્યના પ્રભાવથી એની મુક્તિ થશે. પર્વત મુનિના આવા વચન સાંભળ્યા પછી રાજા પોતાને ઘેર પાછો ફર્યો. એ વ્રતનો સંકલ્પ કરી જ્યારે માગશર માસ આવ્યો ત્યારે સુદ પક્ષની એકાદશીને દિવસે તેણે પોતાની રાણી તથા પુત્ર સહિત વિધિપૂર્વક શ્રી વિષ્ણુ ભગવાનની પૂજા કરી, ઉપવાસ કર્યો અને તેનું પુણ્ય પોતાના પિતાને અર્પણ કર્યું. એ જ વખતે સ્વર્ગમાંથી ફૂલોનો વરસાદ વરસ્યો અને રાજા વૈખાનસનો પિતા, હે પુત્ર, તારું કલ્યાણ થાવો એમ કહેતા મુક્તિ મેળવી સ્તુતિ કરતો દેવોની સાથે સ્વર્ગમાં ગયો. આમ મોક્ષદા એકાદશી સર્વ પાપનો ક્ષય કરી મોક્ષ અપાવે છે.
ઇતિ શ્રી સ્કંદ પુરાણે માક્ષર શુક્લ પક્ષ મોક્ષદા એકાદશી સમાપ્ત.
બોલો શ્રી હરિ વિષ્ણુની જય.
તો આ હતી પિતૃઓને મોક્ષ આપનારી મોક્ષદા એકાદશી વ્રતની વિધિ, વ્રતનું મહાત્મ્ય અને કથા વાર્તા. જે કોઈ વ્યક્તિ આ વ્રત કરવા સમર્થ્ય નથી તેમણે વ્રતની કથા સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે, પિતૃઓને સદગતિ થશે. આટલી ફળદાયી છે આ એકાદશી. એકાદશી એ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે, માટે દરેક એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે. દરેક એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી, ગાય માતાની પૂજા કરવી, ઘીગોળવાળી રોટલી ગાયને ખવડાવવી, ગાયને ઘાસચારો ખવડાવવો. આમ કરવાથી ભગવાન લક્ષ્મીપતિ શ્રીહરિ અત્યંત રાજી થશે. ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર આદિના પાઠ કરવા કે સાંભળવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને માતા લક્ષ્મીજીનો વાસ થાય છે. મિત્રો, જો આ એકાદશીનું વ્રત કે ઉપવાસ ન કરી શકાય તો આ કથા જરૂર સાંભળવી, ઘર અને પરિવારના સભ્યોને જરૂર સાંભળાવવી, જેથી પરિવારમાં આનંદ અને શુભતા બની રહેશે. અતિ પવિત્ર એવી મોક્ષ આપનારી મોક્ષદા એકાદશીની કથા તમે પૂરી શ્રદ્ધા અને ધ્યાનથી સાંભળી, જે સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ તમને પ્રાપ્ત થયું છે. તો આ એકાદશીની કથા, મહાત્મ્ય અને વ્રતની વિધિ તમને સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ કે પછી જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.